પીએમ મોદીએ પંદર ઓગસ્ટના ભાષણમાં આપેલી દિવાળી ભેટને જીએસટી કાઉન્સિલે મંજૂરી આપી દીધી છે. હવે જીએસટીમાં ફક્ત બે જ સ્લેબ રહેશે, પાંચ ટકા અને અઢાર ટકા. નવા ફેરફારો સાથે દૂધ, ઘી, ટીવી, એસી, કાર, બાઇક, વીમો જેવી પાંચ શ્રેણીની જરૂરિયાત સસ્તી થશે. ત્રણ સપ્ટેમ્બરના રોજ નવી દિલ્હીમાં જીએસટી કાઉન્સિલની છપ્પનમી બેઠકમાં નાણામંત્રી નિર્મલા સીતારામને જીએસટીના ચાર સ્લેબ પાંચ ટકા, બાર ટકા અને અઢાર ટકા અને અઠ્યાવીસ ટકા ઘટાડીને બે કર્યા છે. એટલે કે હવે પાંચ ટકા અને અઢાર ટકા એમ બે સ્લેબ રહેશે. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ એટલે કે ચાર સપ્ટેમ્બરથી દસ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ માટે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના ડોક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર આગામી પાંચ દિવસ દરમિયાન રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવના છે અને પવનની ગતિ ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક રહેવાની શક્યતા છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે આગામી પાંચ દિવસ સુધી પવન ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે. આજે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે એલસીએસ ત્રણ લગાવવામાં આવ્યું છે. કડાણામાંથી પાણી છોડાતા દોલતપુરાના હાઇડ્રો પ્રોજેક્ટમાં પાંચ કર્મીઓ ડૂબ્યા, પ્લાન્ટના કૂવામાં ગરકાવ થયા. એસપી સફીન હસન સહિત ફાયર અને એમ્બ્યુલન્સ ઘટનાસ્થળે બચાવ કામગીરી શરૂ. મહીસાગર જિલ્લાના કડાણા ડેમમાંથી અઢી લાખ ક્યુસેક પાણી છોડવામાં આવતા ડેમ સાઇટથી વીસ કિલોમીટર દૂર દોલતપુરા ગામ પાસેના હાઇડ્રો પ્રોજેક્ટમાં કર્મચારીઓ ડૂબી ગયા હતા. આ સમગ્ર ઘટના આજે બપોરે પોણા ચાર વાગ્યાની આસપાસ બની હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે વડાપ્રધાને સર્વસમાવેશક અને દરેક વ્યક્તિ દરેક વિસ્તાર સુધી પહોંચી શકે તેવા વિકાસનું વિઝન આપ્યું છે. આ વિઝનને પરિપૂર્ણ કરવા ગુજરાતમાં વાઇબ્રન્ટ ગુજરાત સમિટની સફળતા પછી હવે પ્રાદેશિક સ્તર પર ઔદ્યોગિક આર્થિક વિકાસને વેગ આપવામાં રિજનલ વાઇબ્રન્ટ કોન્ફરન્સીસ શરૂ કરી રહ્યા છીએ. મહીસાગર નદીના પૂરમાં આખું સિંધરોટ ગામ ડૂબ્યું. ઘરો, મંદિરો અને સ્કૂલમાં પાણી ફરી વળ્યા. ગ્રામજનો, પશુઓનું સ્થળાંતર. કહ્યું, આખું ગામ બેહાલ થયું, તંત્ર પણ ફરક્યું નહીં. મહીસાગર નદીમાં કડાણા અને પનામા ડેમમાંથી પાણી છોડવામાં આવતા નદીના કાંઠા વિસ્તારમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. વડોદરા નજીક આવેલા સિંધરોટ ગામમાં મહીસાગર નદીના પૂરના પાણી ઘૂસી જતા એકસો પચીસ જેટલા ઘરો, મંદિરો, દુકાનો અને સ્કૂલ પાણીમાં ડૂબી ગયા છે. જ્યારે પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ છે. વડોદરા નજીક આવેલા સિંધરોટ ગામમાં મહીસાગર નદીના પૂરના પાણી ઘૂસી જતા એકસો પચીસ જેટલા ઘરો, મંદિરો, દુકાનો અને સ્કૂલ પાણીમાં ડૂબી ગયા છે. મુંબઈ પોલીસને આવ્યો ધમકીભર્યો મેસેજ. ચારસો કિલો આરડીએક્સથી મુંબઈને ઉડાડી દેવાની ધમકી. શહેરમાં ચૌદ પાકિસ્તાની આતંકીઓ ઘૂસ્યા. ગણેશ વિસર્જન સમયે એક કરોડ લોકો મરશે. મુંબઈ પોલીસને આવ્યો ધમકીભર્યો મેસેજ. અનંત ચતુર્દશીના અવસર પર મુંબઈ પોલીસને એક ધમકીભર્યો મેસેજ આવ્યો છે. આ ધમકીભર્યો મેસેજ ટ્રાફિક પોલીસના સત્તાવાર વોટ્સએપ નંબર પર મોકલવામાં આવ્યો હતો. આ મેસેજમાં દાવો કરવામાં આવ્યો છે કે શહેરમાં ચોત્રીસ વાહનોમાં હ્યુમન બોમ્બ મૂકવામાં આવ્યા છે. આજ માટે આટલું જ. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને Like કરી દેજો, ચેનલને Subscribe કરી બેલ આઇકન ઓન કરી દેજો. મળીએ નવા સમાચારની અપડેટ સાથે. ધન્યવાદ.